22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે, જેના પગલે દેશભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તાડમાર તૈયારીઓ થઈ રહી છે. બીજી તરફ બિન હિન્દુ ધર્મના લોકો આ બાબતે વિવાદ ઉઠાવી રહ્યા છે. જી હા મિત્રો, અયોધ્યા વિવાદ લગભગ 5 સદીઓથી ચાલી રહ્યો છે. બાબરે મંદિર તોડીને મસ્જિદ બનાવી હોવાનું માનવામાં આવે છે, ત્યારથી જ આ વિવાદ ચાલી રહ્યો છે. આવી સ્થિતિમાં ચાલો આપણે જાણીએ અયોધ્યાનો ઇતિહાસ અને આ ધાર્મિક નગરીની સ્થાપના કોણે કરી અને શું છે આ સંપૂર્ણ વિવાદ. મિત્રો, રામાયણ અનુસાર અયોધ્યાની સ્થાપના મનુએ કરી હતી. અયોધ્યા એ હિન્દુઓના પ્રાચીન અને 7 પવિત્ર તીર્થસ્થાનોમાંનું એક સ્થાન છે, જેમાં અયોધ્યા, મથુરા, હરિદ્વાર, કાશી, કાંચી, ઉજ્જૈન અને દ્વારકાનો સમાવેશ થાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામનો જન્મ અયોધ્યામાં થયો હતો. રામના પિતા દશરથ અહીં રાજ્ય કરતા હતા. પરંપરાગત ઇતિહાસમાં અયોધ્યા એ કોસલ સામ્રાજ્યની પ્રારંભિક રાજધાની હતી. ગૌતમ બુદ્ધના સમયે કૌશલ બે ભાગમાં વહેંચાયેલું હતું, ઉત્તર કૌશલ અને દક્ષિણ કૌશલ, જેની વચ્ચે સરયુ નદી વહેતી હતી. તમને જણાવી દઈએ કે બૌદ્ધકાળમાં જ અયોધ્યાની નજીક એક નવી વસાહત બની હતી, જેનું નામ સાકેત હતું. બૌદ્ધ સાહિત્યમાં સાકેત અને અયોધ્યા આ બંને નામ એકસાથે જોવા મળે છે, જે બંનેના અલગ અલગ અસ્તિત્વ વિશે માહિતી આપે છે. પરંતુ મિત્રો, અયોધ્યામાં એક એવી જગ્યા પર મસ્જિદ બનાવવામાં આવી હતી જેને હિન્દુઓ તેમના પૂજનીય દેવ ભગવાન રામનું જન્મસ્થળ માને છે. એવું કહેવાય છે કે મુગલ રાજા બાબરના સેનાપતિ મીર બાકીએ એક મસ્જિદ બનાવી હતી, જે babari masjid તરીકે જાણીતી હતી. બાબર 1526માં ભારત આવ્યો હતો. 1528 સુધીમાં તેમનું સામ્રાજ્ય અવધ, હાલનું અયોધ્યા પહોંચ્યું હતું. આ પછી લગભગ 3 સદીના ઇતિહાસની માહિતી કોઈપણ ઓપન સોર્સ પર જોવા મળતી નથી. ઘણા વિદ્વાનોએ અયોધ્યા અને સાકેત બંને શહેરોને એક જ ગણ્યા છે. કાલિદાસે પણ રઘુવંશીના બંને નગરોને એક જ ગણ્યા છે, જેને જૈન સાહિત્યમાં પણ સમર્થન મળે છે. કનિંગહામે અયોધ્યા અને સાકેતને એક જ શહેર સાથે સરખાવ્યા છે. મિત્રો, અયોધ્યાને ગંગાના કિનારે વસેલું એક નાનકડું ગામ અથવા નગર કહેવામાં આવ્યું છે. એ જ સાકેત તેનાથી અલગ મહાનગર હતું. તેથી કોઈપણ સંજોગોમાં આ બંને એક થઈ ન શકે. પરંતુ મિત્રો, વર્ષ 2019માં સુપ્રીમ કોર્ટે ફેસલો હિન્દુઓના હિતમાં જણાવ્યો હતો અને ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બનાવવાની મંજૂરી આપી હતી. બીજી તરફ અયોધ્યાથી થોડે દૂર babari masjid બનાવવા માટે મુસ્લિમ સમાજને લગભગ 800 એકર જમીન ફાળવી હતી.